અરવલ્લીના મોડાસામાં આવેલી મામલતદાર કચેરીમાં સર્કલ ઓફિસર રૂપિયા 15 હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા હતા. આ લાંચ લેવામાં એક નિવૃત્ત તલાટી મહેશ ભાટિયાની પણ ધરપકડ કરાઈ છે. ઈ ધરામાં જમીનમાં નોંધ પડાવવા માટે લાંચ માંગી હતી તો ફરિયાદી આ લાંચ આપવા માંગતા ન હતા અને તેમણે એસીબીનો સંપર્ક કર્યો તો એસીબીએ છટકું ગોઠવીને સમગ્ર ઓપરેશન પાર પાડ્યું. ગુજરાતમાં લાંચિયા અધિકારીની કમી નથી, ત્યારે વધુ એક અધિકારી લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. સર્કલ ઓફિસ જયરાજસિંહ વાઘેલા દ્વારા લાંચ માંગવામાં આવી હતી, જે લાંચની રકમ એક નિવૃત્ત તલાટી દ્વારા સ્વીકારવામાં આવી હતી. ઈ ધરામાં જમીનને લઈને નોંધણી કરાવવાને લઈને આ લાંચ માંગવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈને એસીબી દ્વારા બંનેની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.